તસ્કરોના ત્રાસથી નવી શિણોલ ગામના લોકો ઉજાગરો વેઠવા મજબૂર બન્યા. અરવલ્લી જિલ્લાના ધનસુરા પોલીસ મથક વિસ્તારમાં આવતા નવી શિણોલ તેમજ આજુબાજુ ગ્રામ્ય વિસ્તારમાં વારંવાર બનતી ચોરીઓની ઘટનાને પગલે વિસ્તારના લોકો રાત્રિ દરમિયાન જાતે ઉજાગરા વેઠી પહેરેદારી કરવા મજબૂર બન્યા છે. નવી શિણોલ ગામના રહેવાસીઓના જણાવ્યા મુજબ, ધનસુરા પોલીસની નબળી કામગીરી અને પેટ્રોલિંગના અભાવે બેખોફ બનેલા તસ્કરો વિસ્તારમાં વારંવાર નાની મોટી ચોરીઓની ઘટનાને અંજામ આપી રહ્યા છે. થોડા સમય પહેલા હાર્દિકભાઈ પાસાભાઈ પટેલની ભેંસની ચોરી થઈ હતી. તાજેતરમાં નવી શિણોલ બસ સ્ટેન્ડ પાસે આવેલા ખેતર આગળથી પ્રદીપભાઈ બળવંતભાઈ ગોરના ટ્રેક્ટર ટ્રોલીની ચોરી થઈ હતી. ખેતરોમાંથી પાણીની મોટરો તેમજ કેબલ સહિત ઘણી નાની મોટી ચોરીઓની ઘટનાઓ બની રહી છે, પરંતુ આજ દિન સુધી પોલીસ એક પણ ચોરીનો ભેદ ઉકેલી શકી નથી. તેમજ પોલીસ દ્વારા ચોરીની આ ઘટનાને અટકાવવા રાબેતા મુજબ પેટ્રોલિંગ પણ કરવામાં આવતું નથી. ત્યારે સ્થાનિકોમાં પોલીસની નબળી કામગીરી સામે ભારે રોષ વ્યાપ્યો છે. વિસ્તારમાં વધતી જતી ચોરીઓની ઘટનાને ડામવા નવી શિણોલ ગામના રહીશો આઉટપોસ્ટ પોલીસ ચોકીની માંગ કરી રહ્યા છે. રિપોર્ટર હરેશભાઈ પટેલ, શિણોલ.